આગામી છવ્વીસ તારીખે રાહુલ ગાંધી એક દિવસીય ગુજરાત પ્રવાસે આવશે. આપને જણાવી દઈએ, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આ અંગે નિવેદન આપ્યું છે. સંગઠન સૃજન હેઠળ વિવિધ મુદ્દા પર આંદોલનની વ્યૂહરચના ઘડવામાં આવશે. પ્રદેશ કોંગ્રેસ મિશન બે હજાર સત્યાવીસનો રોડ મેપ નક્કી કરશે. તારીખ છવ્વીસથી અઠ્યાવીસ સુધી આણંદના નિજાનંદ ફાર્મ ખાતે કોંગ્રેસની શિબિર. રાહુલ ગાંધી તારીખ છવ્વીસમીના સવારે વડોદરા એરપોર્ટથી આણંદ પહોંચશે. શિબિરમાં રાહુલ ગાંધી કોંગ્રેસ કાર્યકરોને માર્ગદર્શન આપશે. ત્યારે અમૂલ સહિતના દૂધ સંઘોમાં રોજ ભ્રષ્ટાચારની ફરિયાદો આવે છે. વડોદરા, આણંદ, સાબરકાંઠા, મહેસાણામાં દૂધ સંઘોમાં આંદોલન થઈ રહ્યા છે. અમિત ચાવડાનું કહેવું છે, દૂધ સંઘોમાં ભ્રષ્ટાચાર સામે રાજ્યમાં કોંગ્રેસ અવાજ ઉઠાવશે. તમામ સંઘના સભાસદો અને પશુપાલકો સાથે રાહુલ ગાંધી સંવાદ કરશે.
અને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે, એમાં ઉદ્ઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશે. આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે, જે વિઝન છે, એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર એ કાર્યક્રમો.